નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે. આપણી એક પરંપરા છે કે આપણે પહેલા નોરતે ગરબો લઈ અને આપણા ઘરમાં પધરાવીએ છીએ. આપણું જ્યાં મંદિર હોય છે ત્યાં આપણે પધરાવીએ છીએ અને નવ દિવસ સુધી એનું પૂજન અર્ચન કરીએ અને દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે એના ઉપર એક સ્વીટ એટલે મીઠાઈ મૂકીને પછી એ ગરબો કાં તો આપણે તુલસીને ક્યારે મૂકી દેતા હોઈએ, મંદિરે મૂકી દેતા હોઈએ અથવા નદી નાળામાં, સરોવરમાં ક્યાંક જળ સ્ત્રોત જ્યાં હોય ત્યાં આપણે પધરાવી દેતા હોઈએ છીએ. વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે, પણ હવે સમયાંતરે આપણી કેટલીક પરંપરાઓ બદલાવી પડે એવો સમય આવી ગયો છે. તો એવું ન થઈ શકે કે એ ગરબો આપણે નદીએ મૂકી આવીએ કે મંદિરે મૂકી આવીએ કે તુલસીને ક્યારે પધરાવી દઈએ, એના કરતાં એમાં જ એક ચકલી ઘર બનાવી અને ચકલીઓનું નિવાસસ્થાન બનાવી, એવું ના થઈ શકે? આ વિચાર આમ તો ઘણા સમયથી ચાલે છે, પણ રાજકોટની બહુ જાણીતી એક સંસ્થા એટલે કે શ્રી લાભભાઈ ત્રિવેદી એન્જિનિયરિંગ કોલેજ, એ કોલેજે આ એક વિચાર આપ્યો અને છેલ્લા કેટલાક વર્ષોથી આ કોલેજ આ પ્રકારની એક વ્યવસ્થા કરીને જે ગરબા છે એનું વિસર્જન કરવાને બદલે એનું નવસર્જન કરીએ, ચકલીના માળા એમાં બનાવી અને એનું વિતરણ કરીએ, એ પ્રકારનો એક કન્સેપ્ટ આપ્યો અને એ કન્સેપ્ટ સરસ રીતે ચાલે છે કેટલાય વર્ષોથી. આ વિષય ઉપર વાત કરવા એ જ કોલેજના એક પ્રિન્સિપાલ ડૉક્ટર ભરતભાઈ રામાણી સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે સર.
સાહેબ. આવો વિચાર ક્યારે આવ્યો? અને કોલેજે તો સામાન્ય રીતે એવું હોય કે ભાઈ વિદ્યાર્થીઓને ભણાવી દઈએ એટલે એની જવાબદારી પૂરી થાય અધ્યાપકોની, પ્રિન્સિપાલની, પણ આપણે એક આ પ્રકારનો એક પર્યાવરણ ને પ્રકૃતિ બેઝ વિચાર કર્યો કે ભાઈ ગરબા છે આપણે શું કામ પધરાવી દઈએ છીએ, એમાં કેમ ચકલીનું ઘર ન બનાવવું? તો આ શરૂઆત ક્યારે કરી, આવો વિચાર કેમ આવ્યો અને શરૂઆત કેવી રીતે થઈ?
જી જરૂરથી નિલેશભાઈ, પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર, Karuna Foundation નો પણ ખૂબ ખૂબ આભાર કે સરસ મજાની આવી જે માનવીય પ્રવૃત્તિ કરી રહી છે.
જી. જી.
લગભગ આ વિચાર અમે બે હજાર સત્તરની સાલમાં અમે કર્યો હતો. અમારા એક પ્રોફેસર પ્રોફેસર કુશલ વાળા, એમને આ વિચાર આવ્યો હતો કે આ જે ગરબો ઘરમાં જે સ્થાપન થતો હોય છે, લોકો એને કાં મંદિરમાં મૂકી આવે અથવા કોઈ નદી નાળામાં એનું વિસર્જન કરતા હોય છે, તો આપણે એનો કંઈક ઉપયોગ કરી શકીએ એવા વિચારથી અને the best from the waste અને એક થીમ અમે નક્કી કરી હતી કે ટ્રાન્સફોર્મિંગ ફેથ ઇન્ટુ હ્યુમાનિટી, એટલે કે શ્રદ્ધાને એક નવસર્જનનું રૂપ આપી અને આપણે કંઈક એક એવી વસ્તુમાંથી આપણે એક સારી વસ્તુ બનાવીએ.
હમ બરાબર. હમ જી. હમ હમ વાહ. હમ હમ
અને આ વિચારથી પ્રોફેસર કુશલ વાળા અને પાંચ સાત જેટલા વિદ્યાર્થીઓએ લગભગ હાથે કાનસથી નાનો એવો હોલ કર્યો હતો અને લગભગ પહેલા વર્ષે બે હજાર સત્તરમાં અમે આ રીતે પચાસક પક્ષીના માળા બનાવી અને અમે જુદી જુદી જગ્યાએ એ મૂક્યા હતા અને જેનું ખૂબ જ સરસ રિઝલ્ટ અમને મળ્યું કે પક્ષી એ પોતાનું એમાં ઘર બનાવતી હોય છે.
બરાબર. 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 બરાબર.
અને આમેય તે અમે એવું માનીએ છીએ કે નવ દિવસ સુધી આપણે ઘણી આસ્થાથી, ઘણી શ્રદ્ધાથી આપણે ઘરમાં ગરબાનું સ્થાપન કર્યું હોય તો એ કોઈનું ઘર બને, એટલે કે ચકલીને બચાવવાનું એક ઇન્ટેન્શનથી ચકલીને અમે એક વાસ્તુ સર્જન કરેલું, અમે ઘર આપવાનો પ્રયત્ન કર્યો હતો.
જી વાહ વાહ. હમ
એટલે આ રીતે બે હજાર સત્તરમાં અમે અમારા એક ફેકલ્ટી અને પાંચ સાત સ્ટુડન્ટ્સની અમારી ટીમે આવું ઇનિશિયલ એક વિચાર કરી અને પર્યાવરણ બચાવવાના એક જાગૃતિ રૂપે અમે આ ઇનિશિયેટિવ લીધું હતું.
બરાબર. હમ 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 જી
આપણે જેમ વાત કરીએ કે એન્જિનિયરિંગ કોલેજ હોય તો અમે એવું સ્ટ્રોંગલી બિલીવ કરીએ છીએ કે education with ethics, education with humanity, that really serves the purpose.
હા. hmm
એટલે સોસાયટીને કંઈક પાછું આપવાની ભાવનાથી વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગની સાથે સાથે આવી કંઈક સર્જનાત્મક પ્રવૃત્તિમાં પણ ભાગ લે એ ઇન્ટેન્શનથી અમે બે હજાર સત્તરમાં આ પ્રવૃત્તિની અમે શરૂઆત કરી હતી.
હમ જી સાહેબ, પછી કેવી રીતે આગળ ચાલી? પછી સત્તર પછી અઢારમાં તમે પેલું કીધું કે પચાસેક ગરબામાંથી આપણે ચકલીના માળા એટલે ઘર તૈયાર કર્યા, તો પછી એ એનાથી પ્રોત્સાહન પામીને પછી એમ થયું કે આગળના વર્ષે કંઈક વધુ કરીએ, પછી વધુ કરીએ, તો એ યાત્રા અત્યાર સુધી કેવી રીતે ચાલી?
જી, જરૂરથી. અમારી પાસે બધા એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ હોય એટલે ડેફિનેટલી એની પાસે ક્રિએટિવિટી હોય, એન્જિનિયરિંગ માઇન્ડ્સ હોય અને એ જ વખતે જીટીયુ દ્વારા એક ડિઝાઇન એન્જિનિયરિંગનો કોન્સેપ્ટ, ડિઝાઇન એન્જિનિયરિંગનો સબ્જેક્ટ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલો હતો.
જી જી હમ હમ બરાબર.
એટલે પછી અમે એક ઇવેન્ટ વિચારી જેને અમે હેકાથોન નામ આપ્યું અને લાર્જ સ્કેલમાં અમે આ પ્રોડક્શન કરવાનો અમે વિચાર કર્યો.
હમ અચ્છા. હમ બરાબર.
હવે લાર્જ સ્કેલમાં જ્યારે પ્રોડક્શન કરવું હોય ત્યારે ડેફિનેટલી મેન્યુઅલી એ પોસિબલ ન થાય.
હમ
એટલે વિદ્યાર્થીઓની એક ટીમ બની, લગભગ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ હતા, લગભગ સિત્તેર જેટલા ફેકલ્ટી હતા.
અચ્છા. હમ
આ બધી ટીમે ભેગા મળીને ખૂબ બ્રેઇન સ્ટોર્મિંગ કર્યું અને ડિઝાઇન એન્જિનિયરિંગના કોન્સેપ્ટ યુઝ કરી અમે આખું એક હેકાથોન ઓર્ગેનાઇઝ કરી, જે લગભગ ઓગણીસ કલાક સતત કેમ્પસમાં ચાલેલી.
હમ હમ વાહ.
એમાં મેઇન કલેક્શન તો રાજકોટના જુદા જુદા એરિયામાંથી લગભગ અમે પંદર હજારથી વધારે આ જે માટીના ગરબા લગભગ દશેરાના બીજા દિવસે અમે કલેક્શન કર્યું હતું.
હમ હા હા. બરાબર.
અમે બધા માટીના ગરબા એ કદાચ પક્ષીનો માળો ન બની શકે તો અમે એમાંથી બાયફર્ગેશન કર્યું.
જી હમ
પછી લેથ મશીન ઉપર વિદ્યાર્થીઓ ફિક્સર્સ બનાવ્યા હતા, કારણ કે લેથ મશીન પર હોલ કરવું હોય તો થોડુંક અઘરું પડે, પણ એ સ્પેશિયલ ફિક્ચર, સ્પેશિયલ ટૂલ બનાવ્યા હતા.
હમ હમ બરાબર. હમ
એટલે કલેક્ટ કરેલા અમે પ્રોસેસ કર્યા એન્જિનિયરિંગનો કોન્સેપ્ટ યુઝ કરીને પછી એમાં સરસ મજાનો વાયર બાંધી અને અમે લગભગ ઓગણીસ કલાકમાં દસ હજાર એકાવન જેટલા પક્ષીના માળા બનાવી અને બીજે દિવસે રાજકોટના લગભગ ત્રીસ પાંત્રીસ જેટલા એરિયામાં અમે આ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા.
વાહ વાહ. હમ હમ બરાબર.
આ સાથે અમારી આ ઇવેન્ટમાં બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ, પછી સદભાવના અને આરએમસી પણ જોઈન્ટ થયું હતું અને એક ઉમદા કાર્ય જે બે હજાર અઢારમાં એક હેકેથોનના રૂપે અમે કમ્પ્લીટ કર્યું હતું.
વાહ વાહ. જી. હમ સાહેબ, ઉપરાંત કોલેજની બીજી પ્રવૃત્તિ પણ ઘણી બધી સેવાભાવની પ્રવૃત્તિ છે, જેમ કે વાવાઝોડું જ્યારે આવ્યું હતું ત્યારે પણ કોલેજના વિદ્યાર્થીઓએ, અધ્યાપકોએ અને આખી એક ટીમે જે વ્યવસ્થા કરી હતી, થોડી એની પણ વાત કરજો, કારણ કે પર્યાવરણની વાત એ તો બધું છે જ, કોલેજ તરફથી તમે લોકો કરો જ છો, પણ આ પ્રકારની એક માનવી સેવા પણ થઈ રહી છે.
જી જી એકચ્યુઅલી જેમ વાત કરી એ પ્રમાણે કે શિક્ષણનો હેતુ એ લક્ષણવાળું શિક્ષણ આપવાનો છે.
હમ બરાબર.
એટલે સાથે સાથે જુદી જુદી એક્ટિવિટીઝ થતી હોય છે. અમારી કોલેજમાં એનએસએસનું એક્ટિવ યુનિટ છે.
જી.
ઉન્નત ભારત અભિયાન અંતર્ગત પણ અમે જુદી જુદી એક્ટિવિટી કરી રહ્યા છીએ.
હમ
આપણને ખ્યાલ છે, જ્યારે તૌકતે વાવાઝોડું આવ્યું ત્યારે જે ઉના પંથકમાં અને જે ગીર પંથકમાં ઘણું બધું નુકસાન થયું હતું, ઘણા બધા ઝાડ પડી ગયા હતા અને લગભગ અમારે જે માહિતી આપી ત્યાંના પ્રશાસન તરફથી કે પચાસ ટકાથી વધારે ચકલી એમાં નાશ થઈ ગઈ હતી.
હમ જી જી. હમ હમ ઓહો.
એટલે પર્યાવરણને બચાવવું હોય તો આ ચકલીને પુનઃસ્થાપિત કરવાનું એક સૌથી મોટું ટાસ્ક હતું. એટલે એમને રિક્વેસ્ટ કરી કે જો તમે આ રીતે તમારી પાસે આ પક્ષીના માળા હોય તો અહીંયા આવીને લગાવો.
હમ
એટલે અમે એ વર્ષે પણ લગભગ પાંત્રીસોથી ચાર હજાર જેટલા પક્ષીના માળા અમે બનાવ્યા હતા અને બે ટીમ બનાવી અને ગીર પંથક અને ઉના પંથકમાં જઈ વિદ્યાર્થીઓની ફેકલ્ટીની ટીમે જઈ અને જાતે આ રીતે એ પક્ષીના માળા લગાવ્યા હતા અને એનું ખૂબ જ સરસ રિઝલ્ટ અમને મળ્યું.
બરાબર. જી. હમ જી
એટલે આ રીતે સમયાંતરે વિદ્યાર્થીઓ આવી સર્જનાત્મક પ્રવૃત્તિમાં ભાગ લઈ અને એન્જિનિયરિંગની સાથે સાથે સોસાયટીને કંઈક આપવાની ભાવના એ ક્યાંક ને ક્યાંક ડેવલપ કરી રહેતા હોય છે.
જી. હમ જી. સાહેબ, આ વર્ષે શું કરી રહ્યા છો અથવા તો આવતા દિવસોમાં કોલેજ તરફથી આ પ્રકારની કોઈ માનવી પ્રવૃત્તિ અથવા પર્યાવરણ બેઝ એક્ટિવિટી કરવાની હોય તો એની પણ થોડી વિગત આપી દો.
જરૂરથી. હવે આ વખતે મારો વિનંતી એ રહેશે અથવા મારો સંદેશ એ રહેશે કે કદાચ એકલા તમે અને હું આપણે ન પહોંચી શકીએ, પણ આ એક જન આંદોલન બને અને દરેક કુટુંબ આમાં ભાગ લે તો કદાચ એ આપણી ફળશ્રુતિ કહેવાશે.
બરાબર છે.
જો દરેકના ઘરમાં આ રીતે ગરબાનું સ્થાપન થતું હોય છે તો આ વર્ષે આપણે નક્કી કરીએ બધા ભેગા મળીને કે આપણે એને મંદિરમાં મૂકવો અથવા કોઈ નદી નાળીમાં સર્જન કરવું એના કરતાં ઘરે જ આપણે એનું નવસર્જન કરીએ અને એમાંથી સરસ મજાનો પક્ષીનો માળો બનાવી આપણા ઘરે જ અથવા આપણી વાડીમાં જ જો આપણે એને મૂકીશું તો એ કદાચ ચકલી માટે એને એક ઘર મળી જશે અને પર્યાવરણ પ્રત્યે આપણી ફરજ રહેશે અને પર્યાવરણને આપણે કંઈક બચાવી શકીશું.
હમ હમ બરાબર. હમ હમ જી જી.
તો મારી બધાને રિક્વેસ્ટ છે કે આપણે બધા જ ઘરે આપણે આ રીતે પક્ષીનો માળો બનાવી અને આપણે યોગ્ય જગ્યાએ આપણે એને રાખી શકીએ છીએ, જેથી કરીને ચકલી એનું ઘર બનાવી શકે.
હમ હમ જી જી જી. સાહેબ, એક આપ સરસ એક વાક્ય પ્રયોજન કરો છો, આપની વાત જ્યારે પણ જાહેરમાં કરો છો, આ ગરબામાંથી માળો બનાવવાની એટલે વિસર્જનને બદલે નવસર્જનની વાત કરો છો કે ચકલીને એના વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું ઘર આપીએ. એ કન્સેપ્ટ પણ સામાન્ય રીતે માણસ જ્યારે ઘર બનાવે છે, આપણે જ્યારે ઘર બનાવીએ છીએ તો ઘણા બધા લોકો હવે વાસ્તુશાસ્ત્ર મુજબ ઘર બનાવે છે. સિવિલ એન્જિનિયરો કે આર્કિટેક્ટ પણ એ રીતે ડિઝાઇન કરી દે છે. તો ચકલીનું વાસ્તુશાસ્ત્ર મુજબનું ઘર તો બહુ નવો કન્સેપ્ટ છે, એ થોડો સમજાવી દો.
આપણા દરેકનું એક એવું હોય કે એક સરસ મજાનું ઘર બનવું જોઈએ.
જી
આપણે આખી જિંદગી મહેનત કરી અને ઘર બનાવતા હોઈએ છીએ અને પછી રહેવા જઈએ એ પહેલાં આપણે ઘરની વિધિ હોય, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે એની વિધિ કરાવતા હોઈએ છીએ.
હાજી. હમ
તો અમે પણ એવું વિચાર કર્યો કે જો આપણે પણ પક્ષીને, ચકલીને આવું ઘર આપી શકીએ તો આપણે નવ દિવસ ખૂબ જ શ્રદ્ધાથી આપણે એનું પૂજન કર્યું હોય, ખૂબ જ આસ્થાથી પૂજન કરેલું હોય, તો જે આપણી શ્રદ્ધા છે એ શ્રદ્ધા, આપણું પૂજન, આપણો ભક્તિભાવ, માતાજી પ્રત્યેની આપણી આસ્થા એ જ્યારે આ ગરબામાં ભળે છે એટલે એ ખરેખર એક વાસ્તુ જેવું વિધિ થઈ જતી હોય છે.
હમ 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 જી હમ હમ
અને પછી એ જો માળો આપણે બનાવીએ તો ખરેખર એ ચકલીને ખૂબ જ, અને અમે ઓબ્ઝર્વ કરેલું છે કે આ જે માળો લટકાવીએ છીએ એમાં ચકલી ખૂબ જ આનંદથી પોતાનું એ માળો બનાવી અને એનું ફેમિલી આખો સવારમાં કિલકિલાટ આપણે જોઈએ એટલે આપણને ખરેખર આનંદ થાય.
જી હમ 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 જી
તો આ રીતે આપણે આપણા ઘરે પણ આ રીતે એક પૂજન કરેલો એ માટીનો ગરબો એને પક્ષીના માળાના અને વાસ્તુશાસ્ત્ર કરેલા ઘર સ્વરૂપે આપણે એને આપી શકીએ છીએ.
હમ
અને મારા ખ્યાલથી એ કદાચ ઘણી મોટી ગિફ્ટ નેચર માટે અને ચકલી માટે કહેવાશે.
જી સાહેબ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો જે રીતે અમલ આંશિક શરૂ થયો છે તો એમાં તો આ બધી વાતો વણી જ લેવામાં આવી છે. પર્યાવરણની ક્યાંક વાત છે, એમાં ગીતાના પાઠ ભણાવવાની ક્યાંક વાત છે, ગીતાના અધ્યાયો ચાલે છે, સજીવ ખેતીની ક્યાંક વાત છે, ગાય આધારિત ખેતીની વાત છે. અને તમે તો એ શિક્ષણ નીતિ આવી એની પહેલાં સત્તરથી જ આનો અમલ કરી દીધો છે. તો એક ખાસ તો માત્ર અભ્યાસક્રમ ભણાવવો અથવા તો આપણી જવાબદારી છે માત્ર વિદ્યાર્થીઓને અભ્યાસ પૂરો કરાવી દઈએ એટલું નહીં, પણ આ કોલેજ, તમારી કોલેજ એનાથી આગળનું સ્ટેપ વિદ્યાર્થીમાં તમે હ્યુમેનિટીની જે વાત કરી એ દાખલ કરી, એનો કન્સેપ્ટ તો તમે લગભગ સાત આઠ વર્ષ પહેલાં શરૂ કરી દીધો. શિક્ષણ નીતિ તો હવે અમલ થઈ રહ્યો છે, તમે એનાથી એડવાન્સ ચાલો છો, હું એવું સમજુ છું.
એડવાન્સ તો કહેવું અઘરું, એ આપની જોવાની દ્રષ્ટિ છે, પણ હું એટલું જરૂરથી કહીશ કે એજ્યુકેશન એ સમાજના ઉત્થાન માટે હોય છે, સમાજ ઉપયોગ માટે હોય છે.
જી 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 બરાબર છે.
એટલે અમે એવું કોન્સેપ્ટ વિચાર્યો છે, અમારી કોલેજમાં બને એટલો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે એજ્યુકેશન થ્રી ટીયર આપવું, એક હેન્ડ, હેડ અને ત્રીજું પાસું અમે એડ કરીએ છીએ હાર્ટ, જેને અમે હૃદયનું શિક્ષણ કહીએ છીએ.
હમ બરાબર. હાર્ટ. હમ
અને હૃદયનું શિક્ષણ એ જ સાચું શિક્ષણ છે એવું હું સ્ટ્રોંગલી બિલીવ કરું છું અને અમારા ગુરુએ પણ આ કીધેલું છે.
જી. હમ.
એટલે હૃદયનું શિક્ષણ આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. તો રેગ્યુલર સ્ટડીની સાથે સાથે આવા માનવીય લેસન વિદ્યાર્થી ભણે અને સમાજ ઉપયોગી કાર્યમાં ઇન્વોલ્વ થાય અને સારામાં સારો નાગરિક બની અને દેશ માટે કંઈક કરી શકીએ એવી અમે ચોક્કસ ભાવના રાખીએ છીએ.
હમ. હમ.
અને એ ભાવના સાથે અમારા બનતા જરૂરી બધા જ પ્રયત્નો મારા દ્વારા, અમારી આખી ટીમ દ્વારા, ફેકલ્ટી દ્વારા, ટ્રસ્ટ દ્વારા અને સમગ્ર કોલેજ પરિવાર દ્વારા એ જરૂરથી પ્રયત્ન થતો હોય છે.
હમ. હમ. સાહેબ, ટ્રસ્ટની કોલેજો જ્યારે હોય છે ત્યારે ઘણી વખત જાત જાતના અભિપ્રાયો આવતા હોય છે, પણ તમે જે રીતે કામ કરી રહ્યા છો, તમારી કોલેજ જે રીતે કામ કરે છે, એ જોતાં હું એમ માનું છું કે તમારા ટ્રસ્ટી મંડળ, મેનેજિંગ ટ્રસ્ટીથી માંડીને ટ્રસ્ટી મંડળ છે, એ આ બાબતની પ્રવૃત્તિમાં તમને ફ્રી હેન્ડ આપે છે, તો જ એટલું કામ કરી શકાતું હોય.
જરૂરથી અમારા ટ્રસ્ટી ખૂબ જ હસમુખા સ્વભાવના છે અને હંમેશા એ એક જ વાતો કરતા હોય છે કે આપણે કોઈ વિદ્યાર્થી દુઃખી ન થવો જોઈએ.
જી. હમ વાહ વાહ.
અને એમના તરફથી કમ્પ્લીટલી ફ્રીડમ હોય છે કે વિદ્યાર્થીઓને આપણે બને એટલી બધી જરૂરિયાતોને પૂરું કરીએ.
હમ. જી.
કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થી હોય તો એની ફીસ પણ ઘણી બધી માફ કરી દેતા હોય છે, એની પાસેથી ફીસ નથી લેતા.
વાહ વાહ. હમ.
એટલે આવી સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા મેનેજમેન્ટનો ખૂબ જ સપોર્ટ હોય છે અને એ લોકો પણ એમાં ઇન્વોલ્વ થતા હોય છે.
જી.
અને આખા ટ્રસ્ટી અલગ ટાઈપના મેં જોયા છે. હું તો અહીંયા દસ વર્ષથી આ કોલેજમાં પ્રિન્સિપલ તરીકે સેવા કરી રહ્યો છું, મારી ફરજ બજાવી રહ્યો છું, પણ ટ્રસ્ટી તરીકે એ લોકો પોતાને ટ્રસ્ટી માનતા જ નથી અને એક મેમ્બર તરીકે અને આપણી કોલેજમાં આવે તો પણ એક વિદ્યાર્થીઓ જોડે હળીમળી અને વાતો કરતા હોય છે.
બરાબર. હમ. હમ. હમ.
તો જરૂરથી ટ્રસ્ટી મેમ્બર્સનો તો ખૂબ જ સપોર્ટ રહેલો છે, એમની ભાવના રહેલી છે અને હંમેશા એક જ વાક્ય કહેતા હોય છે કે બધા ખુશ રહેવા જોઈએ અને આનંદથી કોલેજમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફ એ બધા પોતાની ફરજ બજાવવા જોઈએ.
હમ. વાહ. સાહેબ, આપ ખાસ આજે વ્યસ્તતા વચ્ચે પણ સમય કાઢીને અમારા સ્ટુડિયોમાં આવ્યા અને ગરબાનું વિસર્જન નહીં પણ નવસર્જન ચકલીના માળા રૂપે આપણે કરીએ એ સંદેશ લઈને આવ્યા અને છેલ્લા છ સાત વર્ષથી એ સંદેશને આપ અમલમાં મૂકીને લોકોને પણ સંદેશ આપી રહ્યા છો. આપની આમ તો બધી વાત છે એ સંદેશ જેવી જ હતી, પણ એક કેપ્સ્યુલ મેસેજ જેને કહેવાય એવો અમારા દર્શકોને એક આપી દો.
બસ એટલો જ, એક બીજાનો વિચાર કરીએ. આપણે આપણા માટે તો ઘણું કરતા હોઈએ છીએ, પણ જો આપણે થોડોક બીજાનો વિચાર કરીશું તો ખરેખર આપણને જીવનનો આનંદ મળશે.
હમ.
જે વસ્તુ ભોગવવામાં છે, જે આનંદ ભોગવવામાં છે એના કરતાં વિશેષ આનંદ આપવામાં રહેલો છે.
હમ.
એટલે ક્યારેક હ્યુમાનિટીથી આપણે જેટલી મદદ થઈ શકતી હોય બધાને મદદ કરીએ. પર્ટિક્યુલરલી આલા આબા જે અબોલ જીવ એને પણ આપણે ખાસ દયા ભાવના karuna રાખી અને જો આપણે મદદ કરીશું તો જીવન જીવવાનો ખરેખર આપણને આનંદ મળશે.
હમ.
એટલે મારી એટલી જ વિનંતી છે કે આપણે બધા આમાં સહયોગી થઈએ અને એક માનવતાથી, માનવ દ્રષ્ટિથી આપણે વિચાર કરીને, કારણ કે આ પૃથ્વી વસુધૈવ કુટુંબકમ, બધાનું ઘર છે, આપણું એકલાનું ઘર નથી.
જી.
તો એનો પોર્શન એને મળે અને આપણે એને કંઈક મદદરૂપ થઈ શકીએ એન can પ્રકારે, તો કદાચ આપણને આપણી જિંદગી જીવવાનો ખરો આનંદ મળી રહેશે.
તો દર્શક મિત્રો, ડૉક્ટર રામાણી સાહેબ પાસેથી આપણે સરસ મજાની વાતો સાંભળી અને પર્યાવરણ માટે એ સંસ્થા શું કામ કરી રહી છે, એમના વિદ્યાર્થીઓ, એમના ફેકલ્ટીઝ અને ટ્રસ્ટીઓનો જે રીતનો સાથ છે, સમાજને એક મેસેજ આપે છે. માત્ર અભ્યાસક્રમ પૂરો કરાવી દેવો એટલું જ નહીં, પણ વિદ્યાર્થીઓમાં પણ એક માનવતાનો ગુણ ને પર્યાવરણ પ્રત્યેની એક જાગૃતિ વધે અને સમાજમાં પણ જાગૃતિ વધે એ પ્રકારનો પ્રયાસ એમનો થઈ રહ્યો છે. આપણે પણ આ અભિયાનમાં જોડાઈ જઈએ અને હવે આ દશેરાએ આપણો ઘરમાં જે સ્થાપન કરેલો ગરબો છે એ ક્યાંય મૂકી દેવાને બદલે એમાંથી ચકલીનો માળો બનાવીને આપણા ઘરમાં અથવા તો જેને પણ જરૂર છે એને આપીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.